તો અરવલ્લીના મોડાસા પાલિકા દ્વારા જ્યુસ સેન્ટરો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પાલિકા સેનેટરી તથા અન્ય કર્મીઓ દ્વારા અખાદ્ય કેરી ઝડપી પાડવામાં આવી છે. પાલિકા કર્મીઓએ 125 કિલો અખાદ્ય કેરીનો નાશ કર્યો છે. કેરી રસ માટે કલર મિશ્રિત ચકાસણીનો પણ નાશ કરવામાં આવ્યો છે. પાલિકાની કામગીરીમાં 4800નો દંડ પણ વસૂલવામાં આવ્યો છે.
ખાદ્ય પદાર્થોના જથ્થાનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેની અંદર 125 કિલો કરતાં વધારે રસ અખાદ્ય તરીકે મળી આવ્યો હતો અને તેની જે ચાસણી હતી તેનો પણ નગરપાલિકા દ્વારા નાશ કરવામાં આવ્યો હતો અને તમામ સાથે સાથે દુકાનદારો પાસેથી 4800 રૂપિયા જેટલા માતબર દંડની વસૂલાત કરવામાં આવેલ છે. જે કંઈ કોઈપણ દુકાનદારો દ્વારા શહેરની જનતા સાથે અને આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હશે, જો કોઈ પણ નગરપાલિકાને કોઈ પણ જાગૃત નાગરિક દ્વારા ધ્યાન દોરવામાં આવશે તો નગરપાલિકા દ્વારા તેઓની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.